વિષ્ણુજીને સંહાર નહીં પણ સંરક્ષણના દેવતા કહેવામાં આવે છે. તેમના મંત્ર જાપથી મન શાંત બને છે, ચિંતા અને તણાવ દૂર થઈ જાય છે. વિષ્ણુ મંત્રના સ્પંદનથી આસપાસની નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જાય છે અને પાપ ભાવ નષ્ટ થાય છે, મન શુદ્ધ થઈ જાય છે. તો ગુજરાતી માસ પ્રમાણે ભગવાન વિષ્ણુના કયા સ્વરૂપની કરવી ઉપાસના અને કયા મંત્રનો કરવો જાપ, જાણીશું આજની ખાસ વાતમાં. માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિઘાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે એ ભગવાન વિષ્ણુ ભગવાનના મહામંત્રની મારે વાત કરવી છે અને દરેક મહિનાના અલગ અલગ મંત્રની પણ વાત કરવી છે. જે લોકો ભગવાન નારાયણને બહુ માનતા હોય, નારાયણ ઉપર અતૂટ શ્રદ્ધા હોય અને એમને મહામંત્ર જો કરવા હોય તો બાર મહામંત્ર બાર મહિનાના છે. કે કારતક મહિનો ચાલતો હોય ત્યારે તમારે કયો ભગવાન નારાયણનો મંત્ર બોલવો જોઈએ, માગશર મહિનો હોય તો કયો મંત્ર બોલવો જોઈએ. તો આ રીતે કારતક મહિનાથી માંડીને આસો મહિના સુધીના જે બાર મંત્ર જે છે, જે ભગવાન નારાયણની વિશેષ કૃપાઓ માટે છે અને આના લાભ પણ ઘણા છે. તો એ બાર મંત્ર કયા છે અને એનું પ્રમાણ શાસ્ત્રમાં ક્યાં છે એ પણ જાણવું જરૂરી છે. કેમ કે શાસ્ત્ર વગર હંમેશા હું વાત નથી કરતો, હું શાસ્ત્રની અંદર જે છે એ જ વાત કરું છું. તો શાસ્ત્રમાં એનો શ્લોક છે, બે શ્લોક છે અને એ બે શ્લોકની અંદર એ ભગવાનના બાર મહામંત્ર બિરાજમાન છે. તો એ બાર મહામંત્ર લખી નાખજો, કેમ કે તમને વિષ્ણુ ભગવાનની જો પૂજા કરવી છે અને વિષ્ણુ ભગવાનનો આ મહામંત્ર તમે લખ્યો છો તો જે કારતક મહિનો આવે તો એ મંત્ર બોલવો, માગશર આવે તો એ મંત્ર બોલો. અને શ્લોક કયા ગ્રંથમાં છે તો કે ધર્મ સિંધુ નામના ગ્રંથની અંદર એનું પ્રમાણ છે. ધર્મ સિંધુ નામનો જે ગ્રંથ છે એમાં આનું પ્રમાણ આપેલું છે અને શ્લોક આ રીતે છે: ચૈત્રાદિ માસ નામાની વૈકુંઠોથ જનાર્દનઃ ઉપેન્દ્રો યજ્ઞ પુરુષો વાસુદેવ તથા હરિ યોગીસહ પુંડરીકાક્ષો કૃષ્ણો નંતો ચ્યુતસ્તથા ચક્રિતિ દ્વાદશૈતાની ક્રમાદા હુર મનીષિણી મનીષિણઃ. તો આ શ્લોક હતો વૈ ચૈત્રાદિ માસનામાની. તો આ માસની શરૂઆત પહેલું ચૈત્ર માસથી લખ્યું છે. તો કે ચૈત્ર માસ જે છે એમાં ભગવાનનું એક નામ છે ચૈત્રાદિ માસ નામાની વૈકુંઠો જનાર્દન. તો ચૈત્ર માસની અંદર ભગવાનનું એક નામ છે વૈકુંઠ. તો ચૈત્ર માસમાં જો તમારા ભગવાન નારાયણનો મંત્ર જપ કરવો હોય તો બોલવાનું ઓમ વૈકુંઠાય નમઃ, ઓમ વૈકુંઠાય નમઃ. આ મંત્ર આખો ચૈત્ર માસમાં લેવો. જો વૈશાખ મહિનામાં ભગવાન નારાયણનો મંત્ર જપ કરવો હોય તો વૈશાખમાં ભગવાનનું નામ છે જનાર્દન. તો તમારે વૈશાખ માસની અંદર ઓમ જનાર્દનાય નમઃ, ઓમ જનાર્દનાય નમઃ આ મંત્ર તમે જપ કરી શકો છો નારાયણનો. હવે જેઠ મહિના જેઠ મહિનામાં ભગવાનનું એક નામ છે જેને ઉપેન્દ્ર કહેવામાં આવે છે. તો જેઠ મહિનો જ્યારે પ્રારંભ થાય અને વિષ્ણુ ભગવાનનો આ મંત્ર તમારે લેવાનો છે ઓમ ઉપેન્દ્રાય નમઃ, ઓમ ઉપેન્દ્રાય નમઃ, આ જેઠ મહિના માટે. ત્યાર પછી જેઠ મહિના પછી કયો મહિનો આવે? અષાઢ મહિનો. અને અષાઢ મહિનાની અંદર યજ્ઞ પુરુષ ભગવાનનું નામ છે. તો અષાઢ માસની અંદર તમારે મંત્ર જપ કરવાનું છે, એમાં બોલવાનું છે ઓમ યજ્ઞ પુરુષાય નમઃ, ઓમ યજ્ઞ પુરુષાય નમઃ. અષાઢ મહિના પછી આવે છે શ્રાવણ માસ. તો શ્રાવણ માસમાં શિવજીની તો પૂજા કરીએ છીએ, પણ શ્રાવણ માસમાં જો વિષ્ણુ ભગવાનનો આ મંત્ર પણ તમારે નિત્ય જપ કરવો હોય તો શ્રાવણ માસની અંદર ભગવાનનું નામ છે અહીંયા વાસુદેવ, વાસુદેવ. તો મંત્રમાં આપણે બોલવાનું ઓમ વાસુદેવાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ. શ્રાવણ માસ પછી આવે છે ભાદ્રપદ માસ, એટલે કે ભાદરવો મહિનો. તો ભાદરવા મહિનાની અંદર એવું કહેવાય છે કે ભગવાનનું નામ છે ત્રિવિક્રમ, ત્રિવિક્રમ અથવા હરિ, આ બંને નામનો ઉપયોગ કરી શકાય. તો અહીંયા ભાદરવા માસની અંદર આપણે ત્રિવિક્રમ નામ છે તો બોલવાનું ઓમ ત્રિવિક્રમાય નમઃ, ત્રિવિક્રમાય નમઃ, આ મંત્ર ભાદરવા માસમાં લઈ શકાય. પછી આવે છે આસો માસ. તો આસો માસની અંદર પણ એવું કહેવાય છે કે આસો માસમાં ભગવાન યોગેશ્વર, ભગવાનના અધિષ્ઠાતૃ ગણાવે છે આ નામ. તો આ આસો માસની અંદર તમારે મંત્ર જાપ કરવાનો છે ઓમ યોગેશ્વરાય નમઃ, ઓમ યોગેશ્વરાય નમઃ. ત્યાર પછી આવે છે આસો પછી માસ આવે કારતક મહિનો. તો કારતક માસની અંદર ભગવાનનું જે છે પુંડરીક સ્વરૂપની પૂજાનું મહત્વ છે. તો કારતક માસમાં ઓમ પુંડરીકાક્ષાય નમઃ આ મંત્ર તમારે લેવાનો, ઓમ પુંડરીકાક્ષાય નમઃ. કારતક પછી આવે છે માક્ષર માસ, જે ભગવાન નારાયણને બહુ પ્રિય છે. ગીતામાં પણ લખ્યું છે માસાનામ માર્ગશીર્ષોહમ. તો માક્ષર મહિનાની અંદર જો તમારે ભગવાન નારાયણનો એક મહામંત્ર જપ કરવો હોય તો એ છે ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ આ મંત્ર તમારે લેવાનો છે. માક્ષર માસ પછી આવે છે પોષ મહિનો. તો પોષ માસની અંદર ભગવાનનું એક નામ છે અનંતઃ. તો અહીંયા પોષ માસમાં જો તમારે મંત્ર જાપ કરવા હોય તો તમારે મંત્ર બોલવાનો છે ઓમ અનંતાય નમઃ, ઓમ અનંતાય નમઃ. પોષ મહિના પછી આવે છે માઘ માસ, જે માઘ માસમાં ખાસ કરીને આપણે સ્નાન માઘ સ્નાન કરતા હોઈએ છીએ. તો માઘ માસની અંદર નારાયણનું એક નામ છે જેને અચ્યુત કહેવામાં આવે છે, અચ્યુત. તો અચ્યુત નામ છે તો આપણે મંત્ર કઈ રીતે બોલવાનો? તો ઓમ આગળ લગાવવાનો, ઓમ અચ્યુતાય નમઃ, ઓમ અચ્યુતાય નમઃ આ મંત્ર લેવાનો. હવે છેલ્લો માસ આવે છે જેને ફાગણ માસ કહેવામાં આવે છે. તો છેલ્લો ફાગણ માસની અંદર ભગવાનનું જે નામ છે એને ચક્રધારી આપણે કહીએ તો અહીંયા મંત્રમાં આપણે બોલવાનું છે ઓમ ચક્રધરાય નમઃ, ઓમ ચક્રધરાય નમઃ આ મંત્ર તમારે લેવાનો છે ફાગણ માસની અંદર. અને આ બાર મહિનાના બાર બાર માસના બાર નામ છે. તો શ્લોકની અંદર લખ્યું છે કે ચક્રિતિ દ્વાદશૈતાની ક્રમાદા હુમર નિષિણઃ. તો આ ભગવાનનો એક શ્લોક હતો જે મને ધર્મ સિંધુ નામના ગ્રંથની અંદરથી પ્રાપ્ત થયો છે. અને શ્લોક ફરીથી તમને એક વખત કહી દઉં, ચૈત્રાદિ માસનામાની વૈકુંઠો ત જનાર્દન ઉપેન્દ્રો યજ્ઞ પુરુષો વાસુદેવ તથા હરિ યોગેશ પુંડરીકાક્ષ કૃષ્ણો નંત ચ્યુતસ્તથા. તો આ બે શ્લોકની અંદર ભગવાનના બાર નામ છે અને ત્રીજો શ્લોકની અંદર વર્ણન કરવામાં આવ્યું છે કે બાર નામ તમારે ક્રમશઃ એનું જપ કરી શકાય.
તો દર્શક મિત્રો, આજે સરસ મજાના મેં તમને બારે બાર ભગવાનના માસના નામ કહ્યા છે અને Bhakti Sandesh કાર્યક્રમ એ ઘણા વર્ષોથી આપણે ચાલતો આવ્યો છે અને ઘણી બધી વસ્તુઓ અને શ્રેષ્ઠ જાણકારી હું આપતો રહું છું. જે જે ટોપિક મને સારા લાગે છે તો એ ટોપિકના આધાર ઉપર, અને પાછું ટોપિક તો લઈએ પણ શાસ્ત્રનું પ્રમાણ પણ હોય છે. એમને એમ નથી કે આપણને જેમ અનુકૂળ આવ્યું એમ આપણે કાર્યક્રમ એવી રીતે ના થાય. કાર્યક્રમ હંમેશા ધર્મની વાત હોય, સનાતનની વાત હોય તો એનો પુરાવો કયા ગ્રંથમાં છે, એનો શ્લોક કયો છે અને શ્લોક શું કહેવા માગે છે, હા એ સંસ્કૃત ભાષામાં છે તો એને ગુજરાતીમાં કઈ રીતે કરવો, તો એ હું હંમેશા સરળ ભાષામાં ગુજરાતીમાં તમને એટલે કહું કેમ કે સરળ ભાષામાં, દેશી ભાષામાં જ્યારે કહું તમને લખવાની ખબર પડે, બોલવાની ખબર પડે. બાકી એકલા એકલા મંત્ર બોલી જાઉં તો ઉપરથી જતું રહે. અને હંમેશા આ કાર્યક્રમની અંદર કાલી માતાના ઉપાયો હોય કે ચાહે શિવજીના ઉપાયો હોય કે ગણેશજીના ઉપાયો હોય કે ચાહે કોઈ વ્રતોને લઈને ઉપાયો હોય, તો આ બધા જ ઉપાયો અમે અમારી રીતે મહેનત કરીને આપીએ જ છીએ કાર્યક્રમમાં. પણ તમને પણ જો તમને ક્યાંક એવું લાગે કે આ પ્રશ્ન બહુ મહત્ત્વનો છે, કે આ વસ્તુ લોકોને જાણવા જેવી છે અથવા લોકોને કરવા જેવી છે, તો એ આપણી ફરજ છે કે આપણા ધર્મ સનાતનની અંદર જે પૂજા વિધિ વિધાન આ છે તે છે, તો બધી જ વસ્તુઓનું જ્ઞાન આપણે બને એટલું વધારે આજની જે જનરેશન છે તે પ્રમાણે એ બધાને ખબર પડવી જોઈએ. કેમ કે જમાનો હવે બદલાયો છે, ધીરે ધીરે બધું આપણું જે લુપ્ત થવા માંડ્યું, તો શાસ્ત્ર, ધર્મ, પૂજા પાઠ, એના નીતિ નિયમ આ બધું જ આપણે આપણા બાળકોને પણ આપીએ. કેમ કે જ્યાં સુધી એવું લખ્યું છે કે કલયુગની જે છે, કલયુગની શરૂઆત થઈ છે, એટલે કલયુગની અંદર લોકોની જોડે સમય નથી. પૂજામાં બેસવાની વાત હોય કે પૂજા કરવાની વાત હોય, લોકો દૂર ભાગતા હોય, નાસ્તિક વધારે બને, અને જ્યાં નાસ્તિક બને છે ત્યાં એ લોકોને જીવનમાં દુઃખ આવે છે. એટલે શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે કલયુગ આવે ત્યારે પણ હરિનામોચ્ચારણ, ભગવાનનું નામ જેના ઘરમાં સદૈવ લેવાતું હોય, જેના ઘરમાં પૂજાપાઠ થતી હોય છે, જ્યાં તુલસીનો ક્યારો હોય છે, તો તે ઘરની અંદર એવી જગ્યામાં કલયુગ હાવી થતો નથી. અને કલયુગ હાવી થાય તો ત્યાં આ બધી વસ્તુ થતી નથી. તો હંમેશા ધર્મની વસ્તુઓ આપણે આપણા બાળકોને પણ એક જ માર્ગદર્શન આપવું કે રવા સવારે રોજ વહેલા ઉઠીએ ત્યારે શું કરવું, પૂજાપાઠ કરીને જ દિવસની શરૂઆત કરવી. ગમે ત્યાં જવાનું હોય, બીજી વસ્તુઓ માટે સમય મળે છે પણ ભગવાનની પૂજાને દીવો કરવા માટે સમય નથી મળતો. વિચાર કરો. તો એ જનરેશનને આપણે એ શીખવાડવાનું છે કે સવારે વહેલા ઉઠીએ ત્યારે સ્નાન કરવું ફરજિયાત છે અને સૂર્યદેવને નમસ્કાર કરવા જરૂરી છે અને પોતાના ઘરની અંદર દેવી દેવતાઓની જે વિધિવત પૂજા છે એમાં રોજ અડધો કલાક ભલે પૂજામાં થાય એ કરીને પછી તમે જ્યાં જવું હોય ત્યાં જાઓ, કેમ કે નિત્ય તમારું જો આ ક્રમ બની જશે તો હું માનું છું કે જે નિત્ય સેવા ભગવાનની કરતો હોય છે એની ઉપર સદૈવ દેવી દેવતાઓ બિરાજમાન હોય છે. Bhakti Sandesh કાર્યક્રમની અંદર ધર્મની વાત કરવામાં આવે છે, ભક્તિની વાત કરવામાં આવે છે અને સચોટ જાણકારી આપવામાં આવે છે. અને સદૈવ હું પ્રફુલ્લ પંડ્યા બને ત્યાં સુધી શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી અલગ અલગ શાસ્ત્રોમાંથી લાવીને આ કાર્યક્રમમાં ચોક્કસ કહીશ, એ મારી ફરજ છે. અને એ વસ્તુઓને સારી રીતે તમારે પણ પોતાના ઘરની અંદર અપનાવી અને એ સાચું માર્ગદર્શન દીકરાઓને આપવું એ તમારી પણ ફરજ હોય છે. તો આજે સરસ મજાનું મેં તમને ભગવાનના બાર મહિનાના બાર મંત્ર, બાર નામ જે છે એની માહિતી આપી છે અને આગળ પણ હું આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા હવે. જય ભગવાન.